આજે અમારી BIG MODI TV અને રાજકોટ ન્યૂઝ 108 અમારી આ બે ચેનલ ચાલે છે અને રાજકોટ લેવલે દરેક સારા વ્યક્તિ વિશેષના અમે લોકો ઇન્ટરવ્યૂ લઈએ છીએ. અને આજે અમારી ચેનલ પહોંચી ગઈ છે જેણે રાજકોટના ભાજપના સમયગાળામાં ખૂબ લાંબા સમય સુધી જેમણે શાસન કર્યું અને ઘણા બધા પબ્લિકના કામ કર્યા એવા અમારા જનકભાઈ કોટક પાસે. જી જનકભાઈ, આપ કેટલા વર્ષે ભાજપમાં પ્રવેશ કર્યો?
હું 14 વર્ષનો હતો ત્યારથી જનસંઘ હતું, ત્યારે જનસંઘમાં પ્રવેશ કર્યો હતો મેં. સુંદરસિંહજી ભંડારી જે રાષ્ટ્રીય મહામંત્રી હતા એને અહીંયા શિબિર રાખ્યો હતો રાજકોટમાં 3 દિવસનો, અર્થ ઉપર, અર્થશાસ્ત્ર ઉપર, ભાજપની નીતિ ઉપર. અને આપણું શું માર્ગદર્શન હોઈ શકે એના ઉપર આખો 3 દિવસનો શિબિર હતો.
રાજા, તમે રાજા તરીકે ઓળખાવ છો, ઉર્ફે જનકભાઈ કોટક નામ છે અને રાજા તરીકે રાજકોટમાં ઓળખાય છે. રાજકોટની એકેય શેરી કે ગલી એવી નહીં હોય કે જનકભાઈ કોટકને ઓળખતી નહીં હોય. મારો એ અનુભવ છે કે જ્યારે અમે રોડ કે રસ્તા ઉપર જ્યારે એમના ભેગા અમારે ચેનલના માધ્યમથી નીકળવાનું હોય તો શેરીના ગલે ને નાકે, ગલે ને નાકે એક વ્યક્તિ, બે વ્યક્તિ, ચાર વ્યક્તિ, છ વ્યક્તિ, આઠ વ્યક્તિ, 10 વ્યક્તિનું ટોળું થઈ જાય અને જનકભાઈને મળવા માટે લોક મેદની ભેગી ઓટોમેટિક થઈ જાય, કરવી ન પડે. જનકભાઈ નીકળે ને એટલે પ્રચાર કરવાની જરૂર નથી. જનકભાઈ પોતે જ સેવાનું માધ્યમ છે અને એ સેવાના માધ્યમથી, એ સેવાનું એવું માધ્યમ છે કે મહાનગરપાલિકાની ચૂંટણી એમણે અનેક વખત લડી અને ચૂંટણી કઈ જગ્યાએ લડી એ પણ હું તમને કહું, જ્યાં આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને વજુભાઈ વાળાએ જે જગ્યાએ સીટ ખાલી કરી દીધી એ ભાજપનો ગઢ કહેવાય છે રાજકોટનો એરિયા. અને એવા રાજકોટના એરિયાની અંદર જનકભાઈ કોટક ચૂંટણી લડે અને ભાજપની તરફની પ્રેરણા કરાવનાર એક મહાન વ્યક્તિત્વ કહેવાય. રાજકોટનું એવું મહાન વ્યક્તિત્વ એક પણ ચૂંટણી હારે નહીં અને દરેક ચૂંટણીની અંદર એની લીડ ઊંચામાં ઊંચી હોય એવા વ્યક્તિત્વને આપણે મળીએ છીએ. જનકભાઈ, તમે મહાનગરપાલિકાની ચૂંટણી કેટલી વાર લડ્યા?
હું 7 વખત લડ્યો. 1975થી માંડી 2015 સુધી હું કોર્પોરેશનમાં સભ્યપદ તરીકે રહ્યો. એમાં અનેક પદ ઉપર રહ્યો, જેમ કે mayor, deputy mayor, standing committee chairman, party leader, બાંધકામ કમિટી, સમાજ કલ્યાણ કમિટી, આવા અનેક હોદ્દા ઉપર હું રહી ચૂક્યો છું. અને 40 વર્ષ સુધી કોર્પોરેશનમાં સભ્યપદ તરીકે રહેનાર હું એકમાત્ર કોર્પોરેટર હતો કે જે લાંબા ગાળા સુધી કોર્પોરેશનની અંદર સભ્યપદ તરીકે ચાલુ હતો એમ.
જનકભાઈ કોટક એમની નાની ઉંમરમાં પણ 2થી 3 વખત જેલવાસ ભોગવેલો છે. કચ્છની અંદર જ્યારે પાકિસ્તાનના લોકો દ્વારા જે સરહદની માગણી હતી અને એની અંદર જનકભાઈ 2 વખતથી 3 વખત 28 દિવસની જેલ આવી રીતે ભોગવી ચૂકેલા છે. રાજકોટનું ત્યારે મોટું નામ ગણાય, જેને અમે પૂજ્ય વડીલ માનીએ છીએ, એવા ચિમનભાઈ શુક્લ, કે જેમના નેજા હેઠળ વજુભાઈ વાળા તૈયાર થયા અને રાજકોટના અનેક ભાજપના વ્યક્તિઓ. આજે ચિમનભાઈ શુક્લનો ખૂબ મોટો પરિવાર છે. અમારા ખાસ દીદી અમે જેને કહીએ છીએ કાશ્મીરાબેન નથવાણી, જે અમારા રઘુવંશી પરિવારમાં છે, એવા દીકરી કશ્યપભાઈ શુક્લ, નેહલભાઈ શુક્લ, કૌશિકભાઈ શુક્લ અને આખો જે પરિવાર છે એ બહુ તાકાતવાળો પરિવાર ગણાય છે. અને એવા ચિમન કાકાની સાથે રહીને જેમણે કાર્ય કર્યું, ચિમન કાકાની ભેગા એમના સમયમાં જેલમાં ગયા હતા. જનક કાકા, ક્યારે તમે જેલમાં ગયા હતા?
હું 1965ની અંદર જ્યારે પાકિસ્તાન સાથે યુદ્ધ થયું અને યુદ્ધની અંદર આપણો વિજય થયો અને જ્યારે તાશ્કંદ કરારની અંદર લાલ બહાદુર શાસ્ત્રીએ અને જે દગાથી રશિયાવાળાએ જમીન પાકિસ્તાનને અપાવી દીધી, એના વિરુદ્ધમાં દેશભરમાંથી લોકો આવી અને સત્યાગ્રહ કર્યો હતો કચ્છમાં ખાવડા બોર્ડર ઉપર. અને ખાવડા બોર્ડરની અંદર જે લોકો ગરી ગયા હતા એની ધરપકડ કરી હતી અને એમાંથી હું, ચિમનભાઈ શુક્લ, ગોધુમલ આહુજા વગેરે લોકોની ધરપકડ થઈ હતી. 4 દિવસ સુધી ખાવડાની અંદર નજરકેદ રાખ્યા હતા અને પછી 22 દિવસ સુધી ભાવનગર જેલમાં સજા થઈ હતી અમને. અને એ સજાના રૂપે ઉहाँ પણ આંદોલન થયું હતું અને ઉहाँ પણ ટીયર ગેસના ટેટા અને અનેક વસ્તુનો અત્યાચાર થયો હતો, લાઠીચાર્જ ને બધું. પછી અમને બધાને રાજકોટ જવાની ટિકિટના પૈસા આપ્યા અને ટિકિટ આપી. તો સંઘર્ષ એ મારા જીવનનો મૂળ ઉદ્દેશ છે.
અમારે જનકભાઈ કોટક માટે કે એવી કહેવત છે, અત્યારે રાજકોટની અંદર ભાજપ રાજકોટ ગઢ ગણાતું હતું, સૌરાષ્ટ્રનું પાટનગર કહેવાય, અને એ ભાજપ અત્યારે જનસંઘમાંથી ભારતીય જનતા પાર્ટી બની અને દેશની ધુરા સંભાળતા વડાપ્રધાન અત્યારે ભારતને વિશ્વગુરુ ભારત બનાવવા તરફ જઈ રહ્યા છે. મેં ગઈકાલે જ અમેરિકાનો વિડીયો જોયો. અમેરિકાનું જે આખો વિડીયો મેં જ્યારે સર્ચ કર્યો અને જ્યારે મને ખ્યાલ આવ્યો અને ભારત ઉપર અમેરિકા એવું કહે છે કે આજે ભારત વિશ્વની બીજી મહાસત્તા બનવા જઈ રહ્યું છે અને બની પણ ગયું છે. આજે ઔદ્યોગિક ક્ષેત્રે અનેક ક્રાંતિઓ થઈ, દરેકના દસકા હોય છે, દસકા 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 બદલાતા ગયા, પણ એની પાછળ જે વ્યક્તિએ લોહી રેડ્યું છે, પોતાના પરસેવાનો ટીપે ટીપું જેણે રેડ્યું છે, જેણે પરિવારની ખેવના નથી કરી, જેણે જગતને પરિવાર ગણ્યો છે, રાજકોટના સમાજને જેણે પરિવાર ગણ્યો છે, એ રાજકોટે જનકભાઈને ખૂબ પ્રેમ આપ્યો છે. અને એવી જનકભાઈની અત્યારે 79 વર્ષની ઉંમર છે. અત્યારે આપણે વજુભાઈ વાળાએ ગુજરાત રાજ્યની અંદર અનેક વખત અંદાજપત્ર રજૂ કર્યું, અનેક વખત નાણામંત્રી રહી ચૂક્યા અને અત્યારે પણ ભાજપ જે છે એ મહાનગરપાલિકાની અંદર ખૂબ મોટી બહુમતીથી કાર્યરત વર્ષોથી છે અને ખૂબ સારી કામગીરી રાજકોટને મળી રહી છે. એના પાયાના પથ્થરમાં આવા વ્યક્તિઓ છે. જનકભાઈ, હજુ પણ રાષ્ટ્ર માટેનો કંઈક સંદેશ આપો.
રાષ્ટ્ર માટેના સંદેશમાં એવું છે કે ક્રાંતિ કર્યા વગર કોઈ ધરતી માતા છે એ આપણી માતા છે, ગૌ માતા એ આપણી માતા છે, આપણી માતા એ આપણી માતા છે. એટલે એક કહેવત છે કે એક દૂધ ગાય કા, દૂસરા દૂધ માઈ કા, તીસરા દૂધ કાય કા, કે ધરતી માતા કા. આ ધરતી માતાનું આપણે દૂધ પીને મોટા થયા છીએ, એટલે આપણે એને વફાદાર રહેવી એ આપણો હિન્દુ લોકોનો સનાતન ધર્મનો પાયાનો સિદ્ધાંત છે કે ધરતી માતા માટે આપણે એના માટે વફાદાર રહેવું, એની સેવા કરવી અને એને ઉચ્ચ સ્તર ઉપર લઈ જવા માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ, એવું મારું માનવું છે.
અત્યારે 26મી જાન્યુઆરી આપણે લોકો ખૂબ ધામધૂમથી ઉજવવાના છીએ. ભારતનો આ પર્વ, લોકશાહીનો આ પર્વ અને અત્યારે આઝાદીનો અમૃતકાળ ચાલે છે અને 75 વર્ષ જ્યારે આઝાદીને થાય અને નરેન્દ્રભાઈ મોદી જ્યારે આઝાદીનો અમૃતકાળ ઉજવી રહ્યા હોય અને આ દેશ જ્યારે આનંદથી સ્વતંત્ર રીતે આપણે કાશ્મીરમાં 370 ને આ બધા જે કાયદાઓ બંધારણની અંદર પણ આજે કાશ્મીરનું નામ કશ્યપ થઈ જશે, તો આ ભારતીય જનતા પાર્ટીની આ ખૂબ મોટી ચરમ સિદ્ધિ છે. અને દેશની અંદર દેશની બેન બેટી કોઈ પણ જ્ઞાતિની હોય, ખાલી મુસ્લિમ, હિન્દુ, કોઈ પણ જ્ઞાતિની દીકરી રાત્રે 1 વાગે, 2 વાગે નીકળે અને એ સલામતીપૂર્વક ઘરે ફરે છે, એની પાછળ ભારતીય જનતા પાર્ટીનો, પોલીસ ખાતાનો પણ મોટો રોલ છે. પણ એની અંદર જે આ પાયાના પથ્થર છે, જેમની આ ઉંમર છે, જેમનું ત્યાગ છે, જેમનું બલિદાન છે અને જેમનું સમર્પણ છે, એવી આ એક અમારી મોરારી બાપુએ જેમ કીધું ને કે વૃક્ષનો છાંયો અને વૃદ્ધનો છાંયો, તો અમારે જનક કાકા અત્યારે અમારા માટે, અમે તો એને જય ગુરુદેવ કહીને બોલાવીએ છીએ, અમારા માટે વડીલ છે, વૃદ્ધ છે અને ઘણાના એ ઉદ્ધારક બન્યા છે. તો જનકભાઈ, હજુ પણ આપણા રાષ્ટ્ર માટે કંઈક સંસ્કારની વાતો પણ અમને કહો, જેથી બાળકો આપને જાણી શકે.
અતુલભાઈ, વાત એવી છે કે ગરસુતીમાં અમને આ સંસ્કાર આપ્યા છે. એમ હર ઘર કો પાણી, હર ઘર કો બિજલી, આ બધા જે મૂળભૂત સિદ્ધાંત છે, વિકેન્દ્રીકરણના આધાર ઉપર દેશનું અર્થતંત્ર મજબૂત થાય. આવા અમને 14-15 વર્ષનો હતો ત્યારથી સુંદરસિંહજી ભંડારી જેવા, અટલ બિહારી વાજપેયી જેવા, પછી મધુ લિમયે જેવા, જોન ફર્નાન્ડિસ જેવાનું અમને બૌદ્ધિક સાંભળવા મળ્યું છે. હું જ્યારે દિલ્હીની તિહાર જેલમાં હતો ત્યારે મધુ લિમયે અને જોન ફર્નાન્ડિસ, ચિમનભાઈ શુક્લ, ગોધુમલ આહુજા, આ બધા મારી સાથે હતા. ત્યારે એ ચિમન કાકાને એમ કહેતા હતા કે આ છોકરાઓને શું લઈને આવ્યા છે? કે આ છોકરાઓ નથી, આ રાષ્ટ્રનું નિર્માણ કરવાવાળા છે. પછી એમણે મારી સાથે વાતચીત કરી કે તમારો શું ઉદ્દેશ છે? પછી મેં આ બધી વાત કરી કે હર ઘર કો બિજલી, હર ઘર કો પાણી અને હર ખેત કો પાણી, એ અમારા મૂળભૂત સિદ્ધાંત છે અને એના આધાર ઉપર અમે દેશની સેવા માટે કટિબદ્ધ છીએ અને અમારો એક એક ક્ષણ, એક એક સમય આ રાષ્ટ્રને ઉપયોગી થાય, કારણ કે હજારોની સંખ્યામાં લોકોએ બલિદાન આપ્યું હતું. પાકિસ્તાનની 65ની લડાઈ, 71ની લડાઈ અને છેલ્લી અટલ બિહારી વાજપેયીની સમયમાં જે લડાઈ થઈ એમાં ઘણા સૈનિકોએ પોતાનું બલિદાન આપ્યું હતું. ચીનની લડાઈમાં આપણા ઘણા સૈનિકો મરી ગયા હતા. આજે પણ જે ગીત ગવાય છે એ તે દિવસે ચીન સાથેની લડાઈમાં જે ગીત ગાયું હતું લતા મંગેશકરે, એ આજે લોકો એને પ્રેમથી ગાય છે. તો આ કુરબાની એક લોકોએ નથી આપી, હજારો માણસોની લોકોએ આ કુરબાની આપી છે.
આપણે નરેન્દ્રભાઈ હમણાં ગઈ લોકસભામાં એમનું એક ગીત હતું, અભી તો સૂરજ ઉગા હે.
અને આ ગીતની ધૂન નરેન્દ્રભાઈ પોતે રચેલી કવિતા. નરેન્દ્રભાઈ પણ જનકભાઈને બોલાવે, ઠકરાર તારે કંઈ કામ હોય તો મને કહેજો. એ જ જનકભાઈને આપણે આજે નિહાળી રહ્યા છીએ અમારી ચેનલના માધ્યમથી. પ્રમાણિકતાની ચરમસીમા કહેવાય એવી આ વ્યક્તિત્વનો વિડીયો અત્યારના સમાજકારણ, રાજકારણ, અત્યારની સંસ્કારની જે પેઢી છે, જે 5G કે 6Gની જે પેઢી છે, એને આ વિડીયો સાંભળવા મળે, એમાં સંસ્કાર, સાહસ અને રાષ્ટ્રભાવના પ્રગટ થાય એવો એકમાત્ર હેતુ રહેલો છે. તો જનકભાઈના ચરણે વંદન કરી અમારી રાજકોટ ન્યૂઝ 108 અને BIG MODI TV channel સર્વ શ્રોતાઓને આ વિડીયો અન્ય વ્યક્તિત્વો સુધી પહોંચાડો. આ આપણું ભાથું છે, વૃદ્ધોની છાયા અને વૃક્ષોની છાયા એ દેશનું ગૌરવ છે. તો જનકભાઈ, અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
એક મારે કવિતા કેવી છે કે સ્વાર્થ સાધના કી આંધી મેં, સ્વાર્થ સાધના કી આંધી મેં વસુધા કા કલ્યાણ ન ભૂલે.
આ કહી દો અમને.
આ સંસ્કાર અમને આરએસએસમાંથી મળ્યા છે અને એના આધાર ઉપર અમે દેશની અને સમાજની અને લોકોની સેવા કરવા માટે કટિબદ્ધ છીએ.
તો આરએસએસના જે આ સંસ્કાર છે અને નરેન્દ્રભાઈની અંદર પણ આ વણાયેલું છે કે સ્વાર્થની સાધનામાં પરમાર્થ ના ભૂલીએ અને રાષ્ટ્રની હિતની સતત ચિંતા અને જે લોકોના બલિદાનો છે એ શહીદોના બલિદાનો એને યાદ કરીએ. એ ગુલામીની જંજીરોમાંથી આપણે મુક્ત બન્યા છીએ અને જ્યારે આઝાદીનો અમૃતકાળ ઉજવાઈ રહ્યો છે ત્યારે આવા વડલા પાસે આપણે બેસીએ, આપણે માર્ગદર્શન મેળવીએ. સરકાર પણ એમની સ્કિલનો પૂરેપૂરો ઉપયોગ કરે એવો અમે સરકારને પ્રાર્થના કરીએ છીએ. અમે તો હંમેશા બિગ મોદી ટીવીના નામથી જો ચેનલ ચલાવતા હોય તો અમે આવા રાષ્ટ્રપ્રેમી વ્યક્તિનું અમે ઇન્ટરવ્યૂ લઈને અમે પણ ગર્વ અનુભવીએ છીએ. ધન્યવાદ. જય સિયારામ.
જય સિયારામ. અતુલભાઈ, તમારો પણ ખૂબ આભાર કે આપ મારા સુધી પહોંચ્યા અને આ લોકો સુધી વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો.
વંદે માતરમ.
ભારત માતા કી જય.
બસ આ ભારત માતાનો આ વિડીયો છે, આ આપણી રાષ્ટ્રભાવનાનો વિડીયો છે અને વધુમાં વધુ લોકો સુધી શેર કરીએ. જય જય ગરવી ગુજરાત.
જય જય ભારત માતા.
ધન્યવાદ જનકભાઈ.